વસ્તુ લેવા જાવું છે તો ગાડી લઈ જાઉં છું.
કાલે જ તે આગળના ટાયરમાં 3000 નાખ્યા છે હો, શાંતિથી હલાવીને લઈ જાજે.
હે?
આ ટાયરમાં હું ગોતેસ?
આ તમે ન કીધું કે 3000 નાખ્યા છે, એ ગોતું છું. હાલે હાલ તો થા, આજ પછી અહીંયા દેખાતો નહીં.
કોને કે છે?
ઓલા ભિખારીને કહું છું, કાલે આવ્યો ને તો મેં એને જમવાનું આપ્યું, તો આજે મને એ રસોઈની બુક આપીને વયો ગયો ને કે આમાંથી જોઈને બનાવજો.
સાચું જ કીધું બિચારાએ.
એ મમ્મી, જો જલ્દી અહીંયા બહાર જો હું થાય છે, જલ્દી.
હું છે તારે? નથી આવું, જાને હુવા દે ને.
અરે, બાજુવાળા બે માસી ખૂબ બાંધે છે, હાલ જલ્દી.
જા જા જલ્દી ચા મૂક ને સામે વાળા માસીને બોલાવતી આય.
મમ્મી, આજે તમે જમવાનું ન બનાવતા, આજે હું સાબુદાણાની ખીચડી બનાવીશ. પણ કયો સાબુ વાપરું ને એ નથી ખબર પડતી. હે, તમને એવું નથી લાગતું કે ગયા જન્મમાં આપણે પતિ પત્ની હશું?
હોય જ નહીં ને.
કેમ એમ?
અરે ઉપરા ઉપરી થોડી બે જન્મ સુધી સજા આપે ભગવાન.
હે મમ્મી, તમને 10 કરોડની લોટરી લાગી હોય અને તમે કરોડપતિ થઈ ગયા રાતોરાત, તો સૌથી પહેલું કામ તમે કયું કરો? કેમ હાલતા થયા, કયો તો ખરી?
હવે તો હું કરોડપતિ થઈ ગઈ, હવે થોડી તારી પાસે ઊભી રહું.
હા પિન્ટુભાઈ, ના ના, ઈ નહીં આવે ને વાહામાં બહુ દુખે છે અને હજી તો ઈ ઓફિસેથી આવ્યા જ છે, થાકી ગયા હોય એટલે ઈ નહીં આવે. હા, અરે નહીં આવે ઈ. અરે પિન્ટુભાઈ નો ફોન છે, ઈ તમને રિંગ રોડે ગરમ ગરમ નાસ્તો કરવા બોલાવે છે.
અરે એને હા પાડ દે, હું જાઈશ એમ કહી દે.
પણ તમને તો વાહો દુખે છે ને?
અરે ના ના, મને કાંઈ નથી થતું જો.
તમે તો એમ કહેતા હતા ને મને માથું દુખે છે.
અરે ભાઈ, કાંઈ નથી થતું, માથું નથી દુખતું જો.
મારા સમ ખાવ તો.
અરે તારા સમ, મને કાંઈ નથી થતું, નથી માથું દુખતું, નથી વાહો દુખતો, નથી પગ દુખતા, બધું બરોબર છે. એટલે તું કહી દે પિન્ટુ ને કે હું આવું છું નાસ્તો કરવા, તું ત્યાં ઉભો રહેજે રિંગ રોડે.
ગાડીમાં પેટ્રોલ તો છે ને?
હા હા ભાઈ, પેટ્રોલ હજી આજે જ પુરાયું મેં સવારમાં.
પિન્ટુભાઈ નો ફોન નથી, મારે જ નાસ્તો કરવા જવું છે. ચાલો હાલો આમ હવે હાલો, ઊભા થાવ ને આમ છાના માના. વર્ષો પછી મારી માનતા પૂરી થઈ ગઈ, આજ તો પાર્ટી.
અરે આ શું કરે છે મમ્મી?
આ ગો જાને, પંખો સાફ કરું છું, એમ હું કઈ મરું એમ નથી.
મમ્મી, કાલ રાત્રે તમારા છોકરા હારે થોડુંક બોલવાનું થઈ ગયું છે.
કાંઈ વાંધો નહીં, પતિ પત્ની વચ્ચે એવું તો હાલ્યા કરે.
તો મમ્મી, આ લાશને ક્યાં છુપાવવું?
મનીષા, એક વાત પૂછું?
હા, પૂછો ને.
તારા લગ્ન થયા ને ત્યારે વિદાય વખતે તું ખૂબ રોતી હતી, પછી અચાનક તારી મમ્મીએ કાનમાં શું કીધું તે તું દાંત કાઢવા માંડી?
ઈ તો એમ કીધું કે હવે તું શું કામ ને રોવે છો, હવે તો રોવાનો વારો તારા સાસુનો આવ્યો.
આવો આવો જમાઈ. મનીષા, જલ્દી આવજે, જમાઈ આવ્યા છે.
એ હા, આવું છું.
બેહો લ્યો, હું ઠંડુ પાણી લેતી આવું.
અરે ઠંડુ કેમ, હું તો ગરમ પાણીએ વાસણ ધોઉં છું.
પીવા માટે પૂછે છે.